મેં એને કીધું કે ભાઈ તું આનું કરાય ફરીથી મતદાન. ન માનું એ કે મને કિરીટે ના પાડી છે. મને મનમાં બોલે ને મોઢે ન કે ને કિરીટે ના પાડી. દોસ્તો, આપણે લડાઈ માત્ર ભાજપ સામે નથી લડ્યા. ભાજપ તો એવું કે છે કે અમારું બૂથ લેવલ સુધીનું સંગઠન છે. આપણી તો એવી હું તાકાત છે કે આવડા મોટા ગુંડાઓ સામે બાંધી લઈએ, પણ હજાર હાથ વાળા આપણો રથ આગળ હાંકતા ગયા, હાંકતા ગયા, હાંકતા ગયા, ત્યાં જ આપણે દાંત કાઢતા કાઢતા બેઠા છીએ. વાત સાચી કે ખોટી? ભગવાને આપણો હાથ પકડ્યો. એક એક ઘટના એવી બની કે એમ થાય કે હારું શું થાય, ત્યાં બીજી મિનિટે સારું જ થયું હોય. એક એક ઘટના હું તો આ 3 મહિનાથી જોઉં છું. સરકારી કચેરીઓમાં જે બન્યું, પોલીસ સ્ટેશનોમાં જે બન્યું, અમુક અમુક ગામમાં જે બન્યું, 3 મહિનામાં સંગઠનમાં કેટલાક મિત્રોનું જે બન્યું, દરેક વખતે જાણે ભગવાન પોતે હાજર રહીને આપણી ફેવરમાં, આપણી તરફેણમાં કામ કરતા ને એવું દરેક વખતે બન્યું. અને એટલે આ આખી ચૂંટણીમાં પરિણામ જે આવે તે આજે અહીંયા આ મિટિંગમાં ધર્મનો, નીતિનો, ન્યાયનો અને સત્યનો વિજય થયો છે એવું હું જાહેર કરું દોસ્તો. કેમ કે આપણે આ આખી ચૂંટણી ન્યાયના પક્ષે લડ્યા, નીતિના પક્ષે આપણે ઊભા હતા, આપણે ધર્મના પક્ષે ઊભા હતા. આપણે ખોટું કર્યું નથી, ખોટું નહીં થવા દેવાની આપણે મહેનત કરી છે, એટલે આપણો વિજય થઈ ચૂક્યો છે. આંકડામાં જે પરિણામ હોય તે, પણ આપણે જે કર્મ કર્યું એ સારું કર્મ કર્યું છે, સફળ કર્મ કર્યું છે. અને સારું કર્મ કરવા બદલ આપ તમામ ક્રાંતિકારી સેનાપતિઓનો અને આખા ભેસાણ તાલુકાના મતદારોનો હું હૃદયપૂર્વક બે હાથ જોડીને આભાર વ્યક્ત કરું છું. હવે આની અંદર મહેનત કરી. એક કવિએ કીધું છે ને, બહુ સારી કવિતા ભણવામાં આવતી કે મેં કર્યું, મેં કર્યું એ જ અજ્ઞાનતા, શકટનો ભાર જેમ શ્વાન તાણે, તેય નહીં ને મેંય નહીં, સૌએ મળીને કર્યું આ સારું કામ. એટલે દોસ્તો, આ ચૂંટણીમાં હવે પોતપોતાની ભૂમિકા ભજવી. જે ચા પાઈ શકતા હતા એને ચા પાઈ, ગાડી હાંકી શકતા હતા એને ગાડી હાંકી, ફોટો ચોંટાડી શકતા હતા એને ફોટો ચોંટાડ્યો, બૂથમાં બેસી શકતા હતા એ બૂથમાં બેઠા, સભા કરાવી શકતા હતા એને સભા કરાવી, માઇકમાં એન્કરિંગ કરી શકતા હતા એને એન્કરિંગ કર્યું. જે વ્યક્તિ જે કામ કરી શકે એમ હતા એ કામ કરવામાં એ વ્યક્તિએ પાછી પાની નથી કરી, પૂરી તાકાત લગાવી દીધી. ત્યારે આ ચૂંટણીની અંદર આપણું મોઢું મલકતું છે દોસ્તો. હવે હૈયારી મહેનત કરી, કોઈ એક માણસે પાછું પગલું નથી ભર્યું. હવની જેવી ભગવાને આપેલી ક્ષમતા એવું હવે કામ કર્યું. હું નામજોગ નોંધ લેવા બેહું તો 3 મહિના સુધી બોલું તો ખાલી ભેસાણના નામ ન ખૂટે ને એટલા લોકોએ તો ભેસાણમાં આપણને યોગદાન ને સહયોગ આપ્યો. આ 3 મહિનાથી હું મહેનત કરું છું. ટીમ આખી જીતે ત્યારે કેપ્ટનને કોપી આપવાની હોય.
નિયમ શું છે કે આ જીતે આખી ટીમ, વાહ વાહી આખી ટીમની, પણ ઓલી ટ્રોફી છે ને કેપ્ટનને આપવાની હોય, આ તમે લેજો, પ્રતિકાત્મક સ્વરૂપે. એનો અર્થ એવો નથી કે બાકીના બધાએ કાંઈ નથી કર્યું, પણ બધાય લોકોએ કામ કર્યું એના પ્રતીક સ્વરૂપે આપણા કેપ્ટન કિશોરભાઈ સાવલિયાને હું ટ્રોફી આપું છું ભેસાણની, કે આ મહેનત એની છે. દિવસ રાત દોડ્યા, વેપારી છે, વેપાર કરે છે, છતાંય તે વેપાર ધંધામાં રજા રાખીને, દુકાન બંધ રાખીને, કેટલોય અમારો કે મનોજભાઈનો ઠપકો સાંભળ્યો, સામે તમારો ઠપકો સાંભળ્યો હોય, ક્યાંક નાની મોટી ઉતાવળ થઈ ગઈ હોય, મોડું થઈ ગયું હોય તો એને જરાક, પણ એ બધી પરિસ્થિતિમાં તે મક્કમ મનોબળ સાથે એક સેનાપતિને શોભે એવા જુસ્સા સાથે આપણા કિશોરભાઈ સાવલિયાએ આ ભેસાણ આખા તાલુકાના સંગઠનને મજબૂત બનાવવાનું કામ કર્યું બદલ હું એમનો આભાર માનું છું. અને એમાં હવે હું બધાના નામ નહીં લઉં, ખાલી કેપ્ટનનું નામ લઉં, એટલે મારું કોઈ ખોટું ન લગાડતા મહેરબાની કરી, કેમ કે બધા એક એક વ્યક્તિના હવે તો કેટલા બધાના નામ આવડે. તમે મને મળો ત્યારે તમને ખબર પડી ગોપાલને મારું નામ ખબર છે, તમે બધા મળો, અને બાકી રહી ગયા એ આવતા 15 દિન થઈ જાય. પણ લગભગ બધાના મને નામ આવડે અને નાકરા નામ નથી આવડતા. એ ભાઈ કેવા છે, સ્વભાવ કેવો, વાણી વર્તન કેવું, કામ કેવું, એ મને ખબર હોય છે. ભગવાને મને એવો બનાવ્યો છે. પણ આપણા કેપ્ટન કિશોરભાઈ સાથે સાથે આપણા મોટા કેપ્ટન હરેશભાઈ સાવલિયાનો જેટલો આભાર માનીએ ને એટલો દોસ્તો ઓછો છે. જોરદાર તાળીઓ વધાવો. હરેશભાઈએ જે બળ કર્યું છે, જે તાકાત લગાવી છે, જે સમય ફાળવ્યો છે, મારે તો હાલો ને ગાડીમાં ડ્રાઈવર એવું એટલે હું પડખે બેહીને ફોન કે વાતું કરતો, એ તો ગાડી એને હાંકવાની, ફોન લગાડવાનો, એને લોકેશન આપવાનું, સામે ધ્યાન રાખવાનું, લોકેશન ફકતું નથી ને. અને એવડું મોટું હરેશભાઈ સાવલિયાએ કામ કર્યું છે. આમાં સૌથી મોટું કામ હાથનું, પગનું, આંખનું, કાનનું, નાકનું નથી હોતું, ધીરજ અને સંયમનું મોટું કામ હોય. મગજ ઠેકાણે રહે ને એ ચૂંટણી મોટું કામ હોય. સહેજે બાટલો છટકે, બાટલો ફાટે, ચૂંટણી ગમે ના વહી જાય. એટલે ચૂંટણીની અંદર સૌથી મોટું કામ મગજ ઠેકાણે રાખવાનું હોય છે. અને જે પોતાનું મગજ ઠેકાણે રાખીએ કે એની બહુ મોટો નેતા બની શકે. કેમ કે હાથ તો બધા પાસે હોય, મગજે બધા પાસે હોય, પણ ઠેકાણે કેટલા રાખીએ કે? તો કિશોરભાઈ જેવા આગળ આપણા આગેવાનો, હરેશભાઈ સાવલિયા જેવા આગેવાનો, બધાના મને નામ આવડે પણ હું નથી લેતો. એ બધા આગેવાનો મગજને એકદમ સ્થિર રાખ્યું, સંયમ રાખ્યો, ધીરજ રાખી, સાચી દાનતથી કામ કર્યું, અને એ બદલ હું બધાનો ખૂબ ખૂબ દોસ્તો આભાર વ્યક્ત કરું છું. મિત્રો, આજે મારે એક વાત બહુ લાગણીથી કહેવી છે, ચૂંટણી પૂરી થઈ ગઈ છે એટલે, કે ભાજપના ઉમેદવાર કિરીટ પટેલ અને કોંગ્રેસના એના માસિયાઈ ભાઈઓ એ બે ભેગા થઈ ગયેલા. આખી ચૂંટણી ભાજપ કોંગ્રેસ બે ભેગા મળીને લડ્યા. ભાજપે પૈસા આપ્યા અને કોંગ્રેસ વાળાએ મને ગાળું દીધી પૈસા લઈ.
અને આપણા આગેવાનોને પૈસા આપવાની દુકાન ખોલેલી સાયોના ગોલ્ડમાં કોંગ્રેસ વાળાએ, પણ એ પૈસા ભાજપના હતા. કેમ કે પણ મારે આજે એક વાત બહુ જ વટથી અને ગર્વથી તમને કહેવી છે કે આ કોંગ્રેસ વાળા અને આ ભાજપ વાળા એમ કહેતા હતા આખી ચૂંટણીમાં કે Gopal Italiya બહારથી આવ્યો છે, ચૂંટણી પૂરી એટલે ભાગી જશે, એમ કહેતા હતા ને. દોસ્તો, હું ગર્વથી કહીએ કે આજે 20 તારીખ છે, Gopal Italiya ભેસાણની બજારમાં ગંગેશ્વર મહાદેવે ઊભો છે, તમારી બધાની વચ્ચે ઊભો રહીને હાથ જોડીને આભાર વ્યક્ત કરે છે. કિરીટ પટેલ ભાગી ગયો છે ને કોંગ્રેસ વાળો ભાગી ગયો છે. એ કે અહીંયા જૂના આ વિસાવદર વિધાનસભામાં નહીં હોય, એક તો હશે કદાચ ઘરના કારણે. કિરીટ પટેલ અને એનું 400 જણાનું જે ટોળું આવેલું ધાડ પાડવાનું, ગામડે ગામડે એમ કહેતા હતા ગોપાલ ઇટાલિયો વયો જશે. તમે નક્કી કરો, ભાજપનું 400 જણાનું ધાડું તું ભાગી ગયું, Gopal Italiya ભાગી ગયો? Gopal Italiya અત્યારે ભેસાણમાં છે 20 તારીખે, અને ભાજપનું આખું ધાડું જે જાણે મોટા ગુંડાઓ આવ્યા હોય એમ જે આવ્યા, ક્યાં ગયા બધા? બધી ગાડીઓ ગાયબ થઈ ગઈ, ઇનોવા આવ્યું, ફોર્ચ્યુનર, કાળી સ્કોર્પિયો, બધું ગાયબ. હે, વરસાદમાં ડેટકે આવે એમ ગાડીઓ, નેતા બધું આવ્યું. ક્યાં ગયા કેબિનેટ મંત્રી? ક્યાં ગયા ધારાસભ્યો? ક્યાં ગયા એપીએમસી ચેરમેનો? 19 તારીખની સાંજના 6 વાગ્યા ને તો ગામ આખું ખાલી કરીને બિસ્તરા પોટલા લઈને ઈ ભાગી ગયા. તમે બધા નિર્ણય કરો કે Gopal Italiya તમારી વચ્ચે છે એ સારી બાબત છે કે ખરાબ કયો છે? છું ને અહીંયા હું મેં નક્કી કર્યું છે, ભલે બૈરા છોકરાની સંભાળ લેવી, કંઈક નાના મોટા કામ પતાવે એ તો છે જ. મારા મનમાં એવી વાત છે કે પરબના પીરના આશીર્વાદથી આ ચૂંટણી હું જીતું તો અષાઢી બીજે પરબના પીરની સેવા કરીને પછી અહીંથી મારે બહાર જવું છે. એ મારા મનની વાત છે કે બીજ આવી છે, મોટી બીજ છે, જિંદગીમાં પહેલી વાર મને બીજમાં સેવા કરવા મળે, એમાંય પાછા ધારાસભ્ય તરીકે સેવા કરવા મળે, તો હું એ તક જાતી કરવા માંગતો નથી. એટલે મેં નક્કી કર્યું અહીંયા રહીશ, મળીશ, બધાને વાત કરીશ. દોસ્તો, તમારા બધાનો પ્રેમ અને આશીર્વાદ એવડો બધો મળ્યો છે કે એની તો હું શું કલ્પનામાં, શબ્દોમાં શું વાત કરું, કેટલો પ્રેમ મળ્યો. ગામડે ગામડે આવકારો મળ્યો, ગામડે ગામડે બધાએ આશીર્વાદ આપ્યા, માયુએ, ભાઈઓએ, બાયુએ, બધાએ બે હાથે આશીર્વાદ મને આપ્યા અને ખૂબ પ્રેમ આપ્યો, અને એના કારણે આપણે અવડી મોટી લડાઈ લડી શક્યા. પણ દોસ્તો, એક વાત દુઃખ લગાડે એવી છે કે સમાજે, જનતાએ, લોકોએ, ખેડૂતોએ, બધી જ જ્ઞાતિના બધા જ આગેવાનોએ, કોઈએ જાહેરમાં, કોઈએ અંદરખાને બહુ પ્રેમ આપ્યો.
પણ જેની જવાબદારી આ ચૂંટણી સીધી રીતે થાય એવી કરવાની જેની ડ્યુટી હતી, એ માણસે ભાજપની દલાલી કરવા સિવાય કાંઈ કામ ન કર્યું. સરકારી તંત્રમાં બેઠેલા પોલીસના કેટલાક અધિકારીઓએ કિરીટ પટેલના પાલતુ માણસો હોય એવી રીતનું વર્તન કર્યું. ચૂંટણી શાખાના કેટલાક અધિકારીઓએ સાવ કિરીટ પટેલના ખોળે બેહારેલો પહેલા ખોળાનો છોકરો હોય એવું વર્તન કર્યું. મેં અનેક અધિકારીને મોઢે મોઢ કીધું કે ભાઈ સાહેબ, અધિકારી છો, તમારી ડ્યુટી ભારતના સંવિધાનનું રક્ષણ કરવાની, ભારતના લોકતંત્રનું રક્ષણ કરવાની અને આ આમ જનતાની વેદના સાંભળવાની ડ્યુટી છે. પણ તમે કિરીટ પટેલની દલાલી કરશો, ભાજપની દલાલી કરશો. મેં કેટલા અધિકારીને મોઢે કીધું કે સમય અને સરકાર બદલાશે ને તે દિવસે મજા નહીં આવે, તે દિવસે પછી બહુ આકરું પડશે. આપણે જે કાંઈ કામ કરો એ મર્યાદામાં કરો. પણ એક દુઃખની અને એક સુખની, ખુશીની બે વાત છે કે મોટા મોટા જેટલા અધિકારીઓ હતા એ કિરીટ પટેલની દલાલી કરતા હતા. ખુલ્લે આમ એને મજા આવતી હતી, જાણે દલાલ હોવું બહુ ગર્વની બાબત હોય એવું વર્તન કરતા હતા. મેં કેટલાયને મોઢે આમ હાથ કરીને કહી દીધું શરમ કરો, શરમ દલાલી કરવા. તો હી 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 વેખલીની જેમ દાંત કાઢતા. એટલી હદે બેશરમ અમુક અધિકારી બની ગયા હતા કે જાણે કિરીટ પટેલ એને ભારત રત્ન અપાઈ દેવાનો. પણ એવા ચાર પાંચ જ મોટા મોટા મેન મેન જે હોય એ જ આટલા બેશરમ હતા. પણ નીચે જેમ ઉતરતા જાઓ, જેમ નાનો અધિકારી, જેમ નાનો કર્મચારી, એના હૃદય રામ બેઠો હતો, એના હૃદયમાં જનતા બેઠી હતી ને એવું સારું કામ કર્યું, એવું સારું કામ કર્યું કે એના તો વખાણ કરવા શબ્દો ખૂટી પડે. બૂથની અંદર બેઠેલા તમામ સરકારી માણસોએ ખૂબ નિષ્ઠાથી, દેશભક્તિથી કામ કર્યું છે. એક બે વ્યક્તિને બાદ કરતા એ તમામ બૂથમાં જેટલા અધિકારીઓ હતા, કેમ કે મેં અનેક ગામમાં મુલાકાત લીધી, આપણી ટીમે મુલાકાત લીધી, લગભગ અધિકારીઓ ભગવાન માથે રાખીને ન્યાય નીતિ અને નિષ્ઠાથી બૂથમાં બેઠા હતા. એ વાતનો હું પોતે સાક્ષી છું ને બૂથની અંદર બેઠેલા સૌ અધિકારીનો હું બે હાથ જોડીને આભાર માનું છું. પણ જેને દલાલી કરી કિરીટ પટેલની, કેટલાક પોલીસના અધિકારીઓ અને કેટલાક ચૂંટણી શાખાના અધિકારીઓ એ મારી નજરમાં છે. આ જાજુ બોલવું નથી, ક્યારેક કરીને બતાવીને તેથી બીજા માનશે કે આના શાળા નો કરાય. આવી દલાલીમાં હું મજા આવે છે ભાઈ? મેં કેટલાય અધિકારીને કીધું કે સાહેબ, Gopal Italiya દેશમાં બિલકુલ મહત્વનો માણસ નથી. આ દેશમાં મહત્વનું છે ભારતનું બંધારણ, એના માટે તમારે કામ કરવાનું છે. Gopal Italiya માટે કામ ન કરતા જિંદગીભર. સંવિધાન માટે કામ કરો, દેશના લોકતંત્ર માટે કામ કરો. આ કિરીટના ગુંડાતંત્રના સપોર્ટમાં ન રહ્યો. પણ એને ખબર નહીં કિરીટે કઈ શીશી હુંઘાડી છે, નકરી એની જ મજા આવતી હતી. પણ કાંઈ વાંધો નહીં, હું કઈ એવો નિર્બળ કે નબળો માણસ નથી, હું ફાઈટર માણસ છું, લડાયક માણસ છું, સૈનિક છું. હું લડીશ. જે કાંઈ અન્યાય અત્યાચાર છે એ સિસ્ટમની અંદર હોય, સિસ્ટમની બહાર હોય કે સમાજની અંદર હોય, જે અન્યાય અત્યાચાર છે એની સામે લડવા માટે ભગવાને Gopal Italiya ને મોકલ્યો છે દોસ્તો. અને તમે બધાએ મને આશીર્વાદ આપ્યો છે એટલે હવે તો હું એમ ઢીલો નથી પડવાનો. પણ મિત્રો, મારી આપ તમામ સમક્ષ એક લાગણી છે, એક વિનંતી છે કે પરિણામ જે આવે તે, મારી ઈચ્છા એવી છે કે હવે હું અહીંયા રહેવાનો છું તો જેને જેને રાજકારણમાં અથવા સમાજમાં આગળ વધવું હોય એ પૂરી સક્રિયતા સાથે આપણી હારે જોડાઈ જાય. હું એવું ઈચ્છું છું કે આ પંથકમાં અનેક જુવાનિયાઓ જેને કાયદો શીખવો હોય, પોલીસ સ્ટેશનનું કામ કેમ થાય, મામલતદારનું કામ કેમ થાય, જીબીનું કામ કેમ થાય, અધિકારી હારે વાતચીત કેમ કરવી, વાયડા બહુ થતા હોય તેને કેમ જવાબ આપવો, ખોટી દમદાટી મારતા હોય શું કરવું, અરજી કેમ લખવી, આરટીઆઈ કેમ કરવી, કાગળ કેમ લખવા, કેસ કેવા હોય, કોર્ટ કેવી હોય, કચેરી કેવી હોય, અદાલતમાં શું હોય, જજ કેમ હોય. મારી ઈચ્છા એવી છે કે આ પંથકના 200-500 જુવાનિયાને મારે આ બધું હવે આવતા 1.5-2 વર્ષ શીખવાડવું છે. સારું કરવું કે ન કરવું કહેવાય, પણ એના માટેની પહેલી શરત એ છે કે 24 કલાકમાંથી 8-9 કલાક સુધી જે રાજકારણ કરવા માંગતા હોય ને આવે મારી હારે જોડાય. મારે બધું શીખવાડવું છે અને તમે બની જાઓ. 6-8 મહિના ખાલી હારે રહો ને ત્યાં તમે ગમે એવો મોટો ફોજદાર હશે ને તો કહી દેતા થઈ જાવ હું છે. એ તાકાત તમારી અંદર છે, પણ શીખવું પડશે. મને તો આવડે છે, બધું જ આવડે છે. બીજા બધા રોડ રસ્તાનું કામ, નદી નાળા, ગટર, ઝાડવું કાપવું, વરસાદ આવ્યો, અતિવૃષ્ટિ, તો બધું હાલતું રહે. મારી દિલની ઈચ્છા એવી છે કે મારે વ્યક્તિત્વ નિર્માણ કરવું છે, માણસનું ઘડતર કરવું છે. કેમ કે એક માણસ એક રોડ બને, જો એક રોડ બને તો એ 2 વર્ષે, 5 વર્ષે, 10 વર્ષે તૂટી જાય. વાત સાચી ખોટી? પણ એક માણસ જો Gopal Italiya હજર બમાઈ બનાવીને જાશે તો એ જીવે ત્યાં સુધી તૂટે નહીં દોસ્તો. મારી ઈચ્છા એવી છે કે માણસ બનાવવા છે, માણસને નીડર બનાવવા છે, લીડર બનાવવા છે, તાકાતવાળા બનાવવા છે. અને એમાં હું હારે રહીશ અને પાછળ નહીં, પહેલો રહીશ. મારી હારે રાખીને મારા જુવાનિયા જે ગમે જ્ઞાતિના હોય, રોજ હારે ફરતા જાય, નાની મોટી ઘટના બહાર આવશે, એ ઘટનામાં આપણે આગેવાની કરશું, એમાં હું શીખવાડતો જઈશ. વાત સાચી છે ખોટી? ધારો કે ક્યાંક મારામારીની ઘટના બની, ક્યાંક ચોરીની ઘટના બની, પોલીસ સ્ટેશન ગયા, હાવ તાજો નવો જુવાનિયો અહીંથી હોય, એ પહેલી વાર હારે આવે તો એને કાંઈ ખબર ન હોય, પણ હું હારે લઈ જાઉં કે જો ભાઈ આને એફઆઈઆર કહેવાય, આ કાગળ પંચનામું કહેવાય, આ એરેસ્ટ મેમો કહેવાય, એનો આ અર્થ નીકળે, અહીંયા સહી કરવાની હોય, અહીં ન કરવાની હોય, સાહેબ આમ કે તો આમ કરવાનું, તેમ કે તો તેમ કરવાનું. આવું 4-6 મહિને હું શીખવાડું તો માણસ હજરબમ બને કે ન બને? આ જેડીભાઈ, આ રજનીભાઈ, આ તુલસીભાઈ, તેમ જોયા ને? વિપુલભાઈ જોયા કે ન જોયા? ભૂપતભાઈ જોયા?
એ નહીં, એ નહીં, એ નહીં, એ ભૂપતભાઈ નહીં, આપણે આમ આદમી પાર્ટી વાળા. હેલા ભાઈ, એનું તો પૂરું થઈ ગયું, હવે એને ક્યાં આયા સંભાળવાનું છે. ભૂપતભાઈ આપણા એડવોકેટ. તમે એક થી એક માણસ જોયા એ કેવા લાગ્યા? હજરબમ લાગ્યા કે ન લાગ્યા? એટલે કોઈ કઈ હાક નહીં ને. મેં હવે કીધું એટલે કોરી આ પાડી. નહીં નહીં, એનું નામ હું હવે નથી લેવાનું, ચૂંટણી પૂરી થઈ ગઈ. ભૂપતભાઈ એડવોકેટ આપણે જોવાની, વિપુલભાઈ ની હારે ફરતા તે. હા, રબારી, ભૂપતભાઈ રબારી. પછી ચૂડામાં રાહુલભાઈ હતા, રાહુલભાઈ ભુવા. કેવા એ બધા માણસો કેવા મજબૂત છે. એ આમ આદમી પાર્ટીમાં આવ્યા, બધા એકાબીજાની હારે રહ્યા અને એવું ઘડાઈ ગયા કે કેવું નેતૃત્વ કર્યું. દોસ્તો, હું એમ ઈચ્છું છું કે આપણા પંથકમાંથી ચૂંટણી હાર જીત છે એ તો દર 5 વર્ષે હાલતું રહે. મારી ઈચ્છા તો એવી છે ને કે 500 જુવાની આયા છે ને આમ મોભારા જેવા હોવા જોઈએ, જ્યાં આડા મૂકો ત્યાં ટેકે આવે એવા હોવા જોઈએ. આજ શું છે કે ભાજપે સરકારી તંત્રે બધાને બીવડાવીને રાખ્યા છે, તમામને ડરનો એવડો માહોલ છે, કાંઈક કરશો કાંઈક થઈ જાય. મારી ઈચ્છા એ છે કે તમે હું કરી લો છો ને અમને હું થઈ જાય છે એની જોઈ લેવું છે એક વખત. હવે એની એવા માણા બનાવવાના છે. અને એના માટે હું તમારા બધા પાસે હાથ લાંબો કરું છું કે મત તો માગી લીધા, દેવાવાળા દઈ દીધા અને બાકીના ભગવાન સુખી રાખે. હવે હું બીજું માગું છું, જુવાની આપો. તમે આવો તો તમે આવો, જુવાની આપો. આપણે ટીમ બનાવી છે, એની પાસે કોઈ ખરાબ કામ નથી કરાવવું, એની પાસે કોઈ રાજનીતિ મારે નથી કરાવવી, મારે એને શીખવાડવું છે. હું રહું ન રહું, આ દુનિયામાં હોઉં ન હોઉં, ધારાસભ્ય બનું બીજી વાર ન બનવું, જે હોય તે, પણ હજળ બમ પાવરફુલ તાકાત વાળા 500 જુવાનિયા ભેસાણ તાલુકાના ગામડે ગામડે હોય ને તો એ ગમે ત્યારે તમારે જે કામમાં લેવાની કામમાં આવે. તમે જુઓ, આજ મામલતદાર ઓફિસે જવું હોય તો હું હાલત છે, સાહેબ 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 કરવું પડે છે. અને સહેજે બે વાર ઓછું સાહેબ કહેતા સાહેબનો બાટલો છટકી જાય છે. પણ PGVCL ની હાલત જો, બધા માણસો મન ફાવે એવા કાયદા શીખવાડે આપણને. મેં અનેક જગ્યાએ કાયદા, આજ સવારે જ ગયો, આજ સવારે હું ઓલું ચેકિંગ કરાવવા ગયો, ગેટ ઉપર પોલીસ વાળા ઉભા હતા, મોટા મોટા સાહેબો, એ કે મોબાઈલ બહાર મૂકીને અંદર જવાનું. મેં કીધું કે પત્ર હોય તો બતાવો, વાંચીને મૂકીને વયો જાય ને પછી લુગડા એમાં લખ્યો કે લુગડા નહીં પહેરા તો લુગડા બહાર મૂકીશ, પણ પરિપત્ર વગર નહીં. એ કે એમ નહીં, સાહેબે મને કીધું છે. મેં કીધું સાહેબના બાપાની પેઢી થોડી છે, સાહેબે કીધું એમ હું નહીં કરું ને તમારે ન કરવાનું. કાગળમાં ક્યાંય લખ્યું હોય, કાયદામાં હોય, આજની જ ઘટના, કાંઈ પરિપત્ર બતાવો, પરિપત્રમાં લખ્યો કે મોબાઈલ બહાર મૂકવાનો તો હું બહાર મૂકીશ, નહીં લખ્યો તો હું અંદર લઈને જાઉં. એટલે સાહેબને પૂછવા ગયા, સાહેબ કે ગોપાલભાઈ એમના મંદિર મોકલો, હું વાતચીત કરી લઉં. એટલે હું મોબાઈલ હોતો ગયો કે એમને એમ નામ. મેં કીધું નહીં, કા તમે મને પરિપત્ર બતાવો કે મારે મોબાઈલ બહાર મૂકીને જવાનો, અને બે એમાં એવું છે કે ત્યાં ઓલો ચોપડો પડ્યો હતો, આવવા જવાનું રજીસ્ટર પડ્યો, જેટલા, કેમ કે સ્ટ્રોંગ રૂમ છે, એમાં એમનામ કોઈ ન જવા દે, એટલે ઓલો ચોપડો પડ્યો હતો, એમાં જે અંદર જાય ને એને સહી કરીને જવાનું. 90% સરકારી માણસો અંદર જતા હોય, નાના મોટા હોદ્દાવાળા, 10%માં રાજકીય ઉમેદવારો અને એના એજન્ટો જતા હોય. એટલે મેં ચોપડાના 3 પાના ફેરવીને જોઈ લીધા, એટલે લગભગ 35 જણા અંદર ગયા હોય એવી એન્ટ્રી હવાર હવારની હતી. એમાં એક સરકારી કર્મચારી બીજો આવ્યો ને મીંડો ચોપડામાં સહી કરવાના, હાથમાં મોબાઈલ ને ગભ લઈને અંદર કરી ગયો. મેં કીધું બેન આ તો મોબાઈલ લઈને જાય છે ભાઈ. તો કે એ તો સરકારી કર્મચારી. એટલે મેં કીધું અમે હું બીજા દેશના છીએ, તમારો માણસ મોબાઈલ લઈને જાય ને હું ન લઈ જાઉં એવું કયા કાયદામાં લખ્યું છે? તમે માનશો નહીં, હું મોબાઈલ લઈને અંદર ગયો, વટથી બેઠો ને મોબાઈલ લઈને બહાર આવ્યો. એ કઈ મેં મોટી ધાડ નથી મારી, ભારત દેશ ઉપર મેં કઈ ઉપકાર નથી કર્યો. મોબાઈલ લઈને ગયો એમાં કઈ મેં હું મોટું કઈ દેશ માટે ઉપકાર કર્યો? સવાલ એ છે કે દરેક સરકારી માણસ પોતાના મનમાં ખેરખા સમજે છે, હું મોટી તોપ છું, હું કવિ કાયદો. તો મારે આ ભેસાણના જુવાનને એવા બનાવને તું કે કાયદો નહીં, બાબા સાહેબે લખ્યો ને એ જ કાયદો, બાકી બધું ફેલ. તું કે કોઈ કાયદો નહીં, ફોજદાર હોય, મામલતદાર હોય, ગમે એ હોય. કેમ કે તમે કેટલા બધા ન્યાય નીતિ નિષ્ઠા કામ કર્યો એમાં ચૂંટણી જોઈ લીધું, હાવ કિરીટની દલાલી કરતા હતા. આ ચૂંટણી અધિકારીને હાવ મીંઢા થઈને બેઠા હતા, ગમે એટલું કહેવી તો એના નાક ઉપર સહેજે શરમની લીટી લાંબી નહોતી થતી, કોઈ શરમ નહીં. ગમે એમ કહેતો કેટલી બેશરમી હશે. મેં આજે વિરોધ કર્યો આજે હવારે કે ભાઈ આ રૂપાવટીની અંદર 87% મતદાન થયું, નવી ચાવણની અંદર 86% મતદાન થયું, પછી બીજા 4-5 ગામના નામ બોલ્યો, ભૂલી ગયો અત્યારે, 76% માલીડામાં, વાઘણિયામાં, પસવાડામાં કેટલું બધું વોટિંગ થયું. મેં એને કીધું કે તમને આમાં કઈ આમ નવાઈ જેવું નથી લાગતું? 87% મતદાન રૂપાવટી ગામમાં. મેં એને એમ કીધું કે તમને કઈ શરમ બરમ છે કે નહીં? દુનિયામાં કોઈ દી 87% મતદાન ન હોય, કેમ કે આખી મતદાર યાદીમાં 10-20% નામ તો અમનામે તે અડધા ગુજરી ગયા હોય ને અડધા શહેરમાં રહેતા હોય. કાયમ માટે મતદાર યાદીમાં 10-20% નામ છે એ મતદાર હોય જ નહીં. એટલે મતદાર યાદી આખી જ 80% ચાલુ થાય. નામ ભલે હો હોય પણ 20 માણા ક્યારેય 20 માંથી 2-5 દીકરીઓ પરણી ગઈ હોય, 2-5 ગુજરી ગયા હોય, 4-5 અમદાવાદ હોય. એટલે દર 100 નામે 15-20 નામ કાયમ ઓછા હોય. આને 86% 87% કર્યું એનો અર્થ એ થયો 100% મતદાન. મેં એને કીધું કે ભાઈ તું આનું કરાય ફરીથી મતદાન. ન માનું એ કે મને કિરીટે ના પાડી છે. મને મનમાં બોલે ને મોઢે ન કે કિરીટે ના પાડી. દોસ્તો, આપણે લડાઈ માત્ર ભાજપ સામે નથી લડ્યા. ભાજપ તો એવું કે છે કે અમારું બૂથ લેવલ સુધીનું સંગઠન છે, અને ટીવી વાળા એની વાહે ચડી ગયા, રવાડે ચડ્યા એ કે ભાજપનું એક એક ગામડે ગામડે પેજ પ્રમુખ. મેં તો ક્યાંય પેજ પ્રમુખ જોયો નહીં, ગુંડા જોયા કાળી સ્કોર્પિયો ચારે બાજુ. પેજ પ્રમુખ જ હતા તો આખા ગુજરાતના ગુંડા કાળી સ્કોર્પિયો હું કામ મોકલ્યા ભાઈ?
ટીવી વાળા ભાજપ વાળા એવો અપપ્રચાર કરે કે આનું ગામડે ગામડે પેજ પ્રમુખ છે, કે બહુ મોટું સંગઠન. સંગઠન જ હોત તો રાજકોટના, ભાવનગરના, સુરતના કાળી સ્કોર્પિયો ભરીને ગુંડા ક્યાં ગામડે ગામડે મોકલ્યા ભાઈ? કેવું તું ને તમારા પેજ પ્રમુખને મત અપાઈ દે. કોઈ પેજ ફેજ પ્રમુખ નથી, બે નંબરના ધંધા કરે, એની હારે કોઈ ન હોય એટલે ખાલી ગુંડા જ ગુંડા આખા વિધાનસભામાં ઘેરી લીધું. દોસ્તો, આ ચૂંટણીમાં હું 50 કરતા વધારે ગામડાની મુલાકાત લીધી મેં. લગભગ ગામના બૂથની બહાર રાજકોટના, અમરેલીના, ગીર સોમનાથના, ખાસ કરીને રાજકોટના, અમરેલીના, ભાવનગરના અને બોટાદ સુરેન્દ્રનગર સાઈડના ભાજપના તમામ ગુંડાઓ, એ જિલ્લામાં જે મોટા મોટા હોદ્દા ઉપર હોય એ ગુંડાઓ તમામ બૂથની બહાર ઉભા. કેટલાયને મેં ભગાડ્યા કે અહીં શું કરો છો, કેમ ઉભા છો, ક્યાંના છો, બહારના છો. પોલીસ વાળાએ હાવ એક તરફી કામ કર્યું. ઉપલા અધિકારીઓ, હેઠળની પોલીસ બહુ સારું હતી, ન્યુટ્રલ હતા, સંવિધાનને વફાદાર હતા નાના પોલીસ વાળા. પણ જે 2, 3, 4, 5 સ્ટાર લઈને ફરતા હતા ને એને હવા હતી સ્ટારની. પણ કાંઈ વાંધો નહીં, સમયને સરકાર બદલાય ત્યારે હારા હારા હવા નીકળી ગઈ. આ દેશમાં તો રાવણનું હાલ્યું નથી. 3 સ્ટાર વાળાએ બહુ હવા કરવાની જરૂર રહેતી નથી. પણ દોસ્તો, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને પકડી પકડીને એલસીબી ને એસઓજી વાળા જાણે મોટા સિંઘમો બનીને ફરતા હતા. બુટલેગરો 2 નંબરનો દારૂ વેચે ત્યાં સિંઘમની હવા નીકળી જાય છે, જાતાય નથી. અમે દારૂ પકડ્યો તો એની ફરિયાદ એ પાછી અમારા ઉપર આવી, તમે મૂકી આવ્યા. સરકાર ભાજપની, પોલીસ ભાજપની, અમે ક્યાંથી મૂકી આવ્યા? અમારા તો માણસને તમે બૂથ ઉપર નથી બેહવા દેતા, દારૂ અમે ક્યાંથી લઈ આવ્યા? પણ હાવ એક તરફી કામ કેટલાક અધિકારીઓએ કર્યું છે અને એને ભગવાન ખુશ રાખે. જાહેરમાં કઈ જાજુ કેવું નથી, પણ એને મેડલ કિરીટ પટેલ આપે ન આપે, મારે એને ભારત રત્ન આપવો એ મારી જવાબદારી છે કે આ ભારતનો મોટો રત્ન છે, આને ભારત દેશને બરબાદ કરવાનું કિરીટ પટેલ પાસેથી બીડું લીધેલું. દોસ્તો, કેટલી તાનાશાહી સામે આપણે લડ્યા છીએ એનો અહેસાસ નથી. ચૂંટણીમાં વિજય થાય, ચૂંટણીમાં પરાજય થાય, એ કોઈ બહુ મોટી ચિંતાનો વિષય નથી. ચિંતાનો વિષય એ છે કે જેને દેશના લોકતંત્રની રક્ષા કરવા માટે ડ્યુટી આપી હતી ને એ જ દેશ બરબાદ કરવા માટે ગાડીઓ લઈને ફરતા હતા. આપણી તો શું જવાબદારી હતી? એક મત આપવાની, એક મત અપાવવાની. જૂના વાઘણિયા ગામમાં હું પહોંચી ગયો. કિરીટ પટેલ પોતે ઈ વાઘણિયા, માલીડા, પસવાળા, કરિયા, ઈ જે નાના નાના ગામડા છે એના કિરીટ પટેલ પોતે ગુંડાગીર્દી કરતો હતો, પોતે બૂથ કેપ્ચરિંગ કરતો હતો, પોલીસને હારે લઈને, પોલીસ આગળ પાછળ હોય, ઓલો બૂથ કેપ્ચરિંગ કરી લે, પછી ઘડી કરીને નીકળી જાય, પછી પોલીસ આવે હિન્દી ફિલ્મની જેમ, વાત હું થયું હું થયું, ખબર બધી હોય કે કોણે કર્યું હું કર્યું.
જૂના વાઘણિયા ગામમાં કિરીટ પટેલે અને એના ગુંડાઓએ પ્રિસાઇડિંગ અધિકારીને બે લાફા માર્યા. હું જ્યારે ત્યાં ગયો, તરત જ પહોંચી ગયો હતો. ઓલો માણસ રોતો હતો ત્યાં. પ્રિસાઇડિંગ અધિકારી ક્લાસ 2 ઓફિસર રોતો હતો, આખું ભયનો માહોલ. પોલીસ વાળા આવી ગયેલા. પોલીસ આખી ગામને ધમકાવતી હતી. મતદારો લગભગ 50 જેટલા મતદારો બહાર ઉભા હતા, સ્કૂલની બહાર. બહેનો જાજી સંખ્યામાં હતા અને થોડાક પુરુષો હતા, એને મત આપવાનો બાકી હતો. પોલીસ એને હાલે નીકળ અહીંથી નીકળ આમ આમ એમ કરતા હતા. તારી એટલી બધી ઓકાત હોય તો તું કિરીટની બોચી પકડી નાખ જેલમાં, હું માનું તું સિંઘમ છો. મતદારોને ધમકાવવામાં કાંઈ બહુ મજા નથી. ઓલી કવિતા આવે છે ને કે પોલું છે તે વગાડ્યું, એમાં હું હાંભેલું વગાડે તો હું જાણું કે તું શાણો છો.